જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આપણે આવી ગયા છે આજે સણાદર દ્વારકાધીશના મંદિર દર્શન કરવા માટે. આપણે ઘણી વખત આવી ગયા છે અને આજે આવવાનું થઈ ગયું કારણ કે અમારા ભાઈબંધને બનાવવાનો તો બ્લોગ અને નવી ચેનલ બનાવી છે અને ચેનલનું નામ છે એમજે બ્લોગ ઝાળિયા. તો સપોર્ટ કરતા રહેજો. આપણે ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી છે. રેડી. હાલે એને કટલાઈ લીધો છે, શૂટિંગ થોડું કર્યું પડ્યું છે, એ આપણે બતાવ્યું નહીં કે હવે આપણે મંદિરે જઈને પછી બતાવીશું એ કેવું બોલે છે. રેડી, એકદમ ટકાટક. ભાઈબંધ કોઈ કહીશ.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બ્લોગ ગમે તો શેર કરો.
રેડી રેડી, એકદમ રેડી, એકદમ ટકાટક.
હવે આપણે દર્શન કરવા જઈશું.
તો બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે હવે મંદિરે આવી ગયા છે. રેડી, તો આપણે હવે દર્શન કરવા જઈએ અને આપણે ભાઈબંધ બનાવે છે બ્લોગ, બનાવી નાખો તાર.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ મંદિરે. હવે આપણે જઈશું દર્શન કરવા. તમે બ્લોગમાં બન્યા રહો.
રેડી મિત્રો, તો હવે આપણે દર્શન કરવા જવાનું છે.
તો હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ દર્શન કરવા.
જય દ્વારકાધીશ. રેડી, આમાં આજુબાજુ મંદિર છે, આપણે ત્યાં પણ દર્શન કરવા જઈશું. પહેલાં આપણે મંદિરે દર્શન કરી લઈએ.
જય દ્વારકા.
જય દ્વારકાધીશ. મિત્રો, કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. રેડી, તો હવે આપણે બીજા મંદિર છે ત્યાં પણ દર્શન કરવા જઈએ. આ બાજુ મંદિર છે. રેડી, તો આપણે દર્શન કરવા જઈએ.
કોમેન્ટમાં તો મિત્રો કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં.
રેડી
તો મિત્રો કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. અને આ બાજુ હજી બીજા મંદિર છે, એ આપણે દર્શન કરવા જઈશું. તો તમે બ્લોગમાં બન્યા રહો. તો હવે આપણે જઈશું.
રેડી, એ મકાન નહીં જાય એવું છે, ચાલો જાય એવું જ છે. રેડી, આ મકા બધા મંદિર છે, આપણે દર્શન કરી લઈએ.
આ બાજુ તમે જોઈ શકો છો ભાઈબંધ પણ બ્લોગ બનાવી રહ્યો છે.
નહીં અહીંયા પછી જઈએ. નહીં, એકદમ ટકાટક.
ટકાટક.
રેડી,
આ બાજુ તમે જોઈ શકો છો નજારો.
એક નંબર ટકાટક.
આ બાજુ પણ જોરદાર છે.
રેડી, હવે આપણે નીચે મંદિર છે ત્યાં દર્શન કરવા જઈએ. રેડી,
ભાઈબંધ પણ બ્લોગ બનાવી રહ્યો છે જોરદાર.
નહીં
હવે નીચે મંદિર છે, ત્યાં જઈશું દર્શન કરવા.
આપણે ફોટો પાડવાનો છે પછી પાડીએ. એકદમ નહીં, વાયરો ખૂબ અતિ સુંદર છે વાયરો.
ખૂબ જ મજા આવી રહી છે. હા,
રેડી, વાંચ્યાનું મંદિર છે, બજરંગદાસ બાપાનું મંદિર છે અહીંયા.
બજરંગદાસ બાપા. હજુ આ બાજુ પણ મંદિર છે, ત્યાં આપણે દર્શન કરવા.
આ જો મંદિરનો નજારો.
નજારો તમે જોઈ શકો છો કેટલો સારો.
ઓલી મકા છે મિત્રો સણાદરની ડેરી. અને આ આપણે કેટલા મહિને, લગભગ 2 મહિને બ્લોગ બનાવ્યો છે, તો સપોર્ટ કરજો. રેડી, આ છે સાંઈ બાબાનું મંદિર.
તો મિત્રો આ બાજુ ડેરી છે જે હું તમને બતાવું.
રેડી,
ટકાટક એકદમ દેખાઈ રહી છે, તમે જોઈ શકો છો.
નહીં
ગોગ મહારાજનું મંદિર છે.
આ જય ગોગા મહારાજ, યાદ રાખજો, આવનું ભલું કરજો. રેડી, શું કેવું ભાઈ બન?
સાચી વાત.
જલારામ બાબા.
રેડી, આપણે બધા મંદિરે દર્શન કરીને આવ્યા છે. એક મંદિર બાકી રહી ગયું છે, અહીંયા દર્શન કરતા આવીએ.
તો હજુ એક મંદિર બાકી છે, આપણે દર્શન કરી લઈએ, પછી આગળ તમને બતાવીએ બધું.
રેડી, આપણો ભાઈબંધ એકદમ ટકાટક બોલે છે
આપણો મિત્ર પણ પાછળ બ્લોગ બનાવી રહ્યા છે, એને પણ સપોર્ટ કરજો.
નહીં. ગજાનંદ બાપા
ગજાનંદ બાપા ઘણો કરજો.
ભલું કરજો. રેડી
તો મિત્રો, આપણે મંદિરે દર્શન કરી લીધા છે, હવે થોડા ફોટા પાડવાના છે, તો ફોટા પાડી લઈશું.
રેડી, ફોટા અને પછી જે આપણે જવાનું છે અંબેમાન દર્શન કરવા માટે.
અંબેમાના હજી દર્શન કરવાના બાકી છે, તો બ્લોગ પૂરો જોજો, ખૂબ જ મજા આવશે.
રેડી રેડી, તો હવે આપણે ફોટા ફોટા પાડી નાખો. રેડી, એકદમ ટકાટક. તો મિત્રો, પણ છે બગીચો, આપણે બગીચો તમને બતાવીએ એકદમ ટકાટક. રેડી, ભાઈ બંને બ્લોગ ચાલુ કરેલો છે ભાઈ. રેડી, એકદમ ટકાટક.
તો જય માતાજી.
लोचा हो गया दोस्तों, कोई बात नहीं, नया नया इसलिए ऐसा रहता है। રેડી, આ છે બગીચો, આપણે અંદર જઈને તમને બતાવીએ. દ્વારકાધીશનું મંદિર ખૂબ સુંદર લાગે છે ને.
જય માતાજી મિત્રો, પાછળ બગીચો છે જે હું તમને બતાવું છું અંદર જઈને, તો ચલો તમે મારી સાથે. તો હવે આપણે અંદર જઈશું.
રેડી
કાંટા જોઈ શકો છો,
નહીં, સુકૂન સુકૂન
આ બાજુ પણ બ્લોગ ચાલુ છે.
નહીં,
એકદમ ઠંડુ વાતાવરણ અને એરિયા છે.
વરહાળો હોય તાર નહીં, હે હે વરહાળો હતો છે ને તારો મજા આવતી છે નહીં.
હા, ખૂબ જ મજા આવે
પાણી તો અત્યારે તો ભર્યું જ છે, પણ પાણી ભરેલ છે નહીં, એકદમ ટકાટક.
મિત્રો, ખૂબ જ મજા આવી રહી છે. તમે જોઈ શકો છો બગીચો કેટલો સારો.
આ શું છે? આ રમવાનું રમવાનું છે.
આ બાજુ પણ કોક છે, રમવાનું છે કોક.
क्या है ये, क्यों है ये,
ભાઈબંધ તો રમવામાં જ હોય, બ્લોગ બનાવતો બનાવતો.
पता नहीं ये क्या है
આ બાજુ પણ ઘણું બધું છે.
નહીં. અરે આવું છે બધું બગીચામાં એકદમ ટકા નહીં,
ટકાટક કોમેન્ટ કરી નાખજો.
ટકા તક કોમેન્ટ કરી નાખજો કે નહીં.
તો હવે આપણે અંબેમાના દર્શન કરવા જઈએ છીએ, તો આગળ તમને બતાવીએ
રેડી, હમણાંથી બનાવી છે.
જ્યાં અંબેમાના દર્શન.
આ છે મેન ગેટ,
આ છે સણાદર
સણાદરનો મેન ગેટ. મેન ગેટ તો પેલો છે પણ
મંદિર દ્વાર, મોટું આવે પ્રવેશ દ્વાર, પણ એવું તો યાદ ના આપણને આવે.
હા હે હા, પ્રવેશ દ્વાર કઈ જાય તો આપણે આવી ગયા હતા મંદિરે દર્શન કરવા માટે.
રેડી.
રેડી
અને મિત્રો, આપણે આવી જઈએ છીએ અંબેમાના દર્શન કરવા માટે. હવે આપણે તમને દર્શન કરાવશું. આ બાજુ તમે જોઈ શકો છો, આ છે મેન ગેટ આવવાનું. આ બાજુ પણ
રેડી રેડી, દર્શન.
ભાઈબંધ પણ બ્લોગ બનાવી રહ્યા છે, હવે તમને દર્શન કરાવે છે. બ્લોગમાં બન્યા રહો.
ઓમ હું પોકાઈશ કે નહીં પોકાવ?
ભાઈબંધ પહોંચી ગયો હે.
નહીં.
મિત્રો, બ્લોગ લાઈક કરજો, સપોર્ટ કરજો. બધા કોમેન્ટમાં જય અંબેમાં લખી દેજો. અને
આ મિત્રો બે મંદિર છે ને,
બે અંદર મંદિર છે, તમે જોઈ શકો છો.
જે પેલું છે અને
એક આ, એક નીચે છે.
ને તો કમેન્ટમાં જય અંબેમાં લખવાનું ભૂલતા નહીં.
તો મિત્રો કોમેન્ટમાં જય અંબેમાં લખી દેજો.
રેડી, જો બે મંદિર છે, એક નીચે અને એક ઉપર. રેડી, તો આપણે દર્શન કરી નાખ્યા. હવે આપણે બીજા મંદિરે જઈએ. આ દેખાય મંદિરે જઈએ. રેડી, હેડો, આ હોય છે મંદિરમાં જતા હેડો.
હવે આ બીજા મંદિર છે ત્યાં દર્શન કરીશું.
રેડી,
તો રેડી ટકાટક, ખૂબ મજા આવી રહી છે.
હોય મંદિર છે જો નહીં કાંટો હોય તો આપણે કેટલી દર આવી ગયા છે, દર્શન કરી ગયા છે. આપણે બીજી વખત પણ દર્શન કરી નાખીએ. આ છે ગોગા મહારાજનું મંદિર, આ છે હનુમાન દાદાનું મંદિર. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, લાજ રાખજો.
આ છે હનુમાન દાદાનું મંદિર
તો મિત્રો આપણે આ મંદિરે પણ દર્શન કરી નાખ્યા છે. રેડી
પરિસર. તો મિત્રો હવે આપણે આ મંદિરે દર્શન કરી નાખ્યા છે. હજી આ બાજુ બીજા મંદિર દેખાય છે, ત્યાં દર્શન કરવા જવાનું છે.
રેડી
ટકાટક ભાઈબંધ પણ બ્લોગ બનાવી રહ્યા છે, એને પણ સપોર્ટ કરજો. મિત્રો તમે આવડો ડંકો કોઈ દાડો જોયો નહીં હોય, જોઈ શકો છો.
નહીં
નહીં મજબૂત એકદમ.
રેડી રેડી, આપણે પણ દર્શન કરી નાખ્યા છે.
મિત્રો હવે આપણે દર્શન કરી નાખ્યા છે. અને
હવે આપણે આગળ જઈને મળીએ, તો બનાવી બ્લોગમાં.
તો મિત્રો આપણે આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળીએ કાલના નવા બ્લોગમાં. તો તમે બધા બન્યા રહેજો.
અને હું શું કહું છું અભય, મને કહેવાનો મોકો ના આવે, ફરતી બનાય
બરાબર ડિલીટ કરવા જેના કોઈ પાર્ટ ભેળા થઈ જાય.
નહીં
મળીએ નવા બ્લોગમાં.
તો અમારા મિત્ર કોક કહે છે એટલું કહેજે એટલે હું કહીશ. રેડી,
હા, તો મિત્રો આપણે આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ.
આટલે ઉપર.
મળીએ નવા બ્લોગમાં. અને આપણો મિત્ર બે શબ્દ કહી જશે તમને.
તો મિત્રો અમારા ભાઈબંધનો બ્લોગ તમને સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો. હવે ફરી મળીશું નવા બ્લોગ સાથે. આવજો, જય માતાજી.
જય માતાજી.
રેડી મિત્રો, તો આપણે બ્લોગને એન્ડ આવીએ. તો અમારો બ્લોગ સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય માતાજી. અને અમારા ભાઈબંધ કોઈ કહી જાય.
મિત્રો લાઈક કરજો, સપોર્ટ કરજો ભાઈને, ખૂબ જ સારા બ્લોગ બનાવે છે. મળીએ નવા બ્લોગમાં. જય માતાજી.
જય માતાજી.